હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં જામનગર મહાનગરપાલિકા દ્વારા વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાની કોલ લેટર તેમજ પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. જામનગર મહાનગરપાલિકાના જનરલ બોર્ડ દ્વારા મંજૂર થયેલ સેટઅપની ટેકનિકલ અને વહીવટી જગ્યાઓની સીધી ભરતીથી ભરવા માટે જાહેરાત આપી લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓજસ મારફતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ. આ આપવામાં આવેલ જાહેરાત અન્વયે જુદી જુદી જગ્યાઓની સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા ઓએમઆર પદ્ધતિ મુજબ નીચેની વિગતે રાખવા આયોજન કરવામાં આવેલું છે. તો અહીં મિત્રો, જાહેરાત ક્રમાંક, જગ્યાનું નામ, કોલ લેટર ડાઉનલોડ શરૂ થવાની તારીખ તેમજ પરીક્ષાની તારીખ તમામ વિગતો આપેલી છે. તો જાહેરાત ક્રમાંક અગિયાર બે હજાર ચોવીસ પચીસ Clerk cum computer data entry operator. જાહેરાત ક્રમાંક ઓગણીસ બે હજાર ચોવીસ પચીસ લીગલ ઓફિસર. જાહેરાત ક્રમાંક સત્યાવીસ બે હજાર ચોવીસ પચીસ વેટરનરી ઓફિસર, પશુ ડોક્ટર. જાહેરાત ક્રમાંક એકવીસ બે હજાર ચોવીસ પચીસ ડેપ્યુટી ચીફ એકાઉન્ટન્ટ. જાહેરાત ક્રમાંક અઠ્યાવીસ બે હજાર ચોવીસ પચીસ ગાર્ડન સુપ્રિન્ટેન્ડન્ટ. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ચોત્રીસ બે હજાર ચોવીસ પચીસ વેટરનરી કમ એનિમલ સુપરવાઇઝર અને જાહેરાત ક્રમાંક છેતાલીસ બે હજાર ચોવીસ પચીસ જુનિયર ક્લાર્ક યુસીએસસી. તો આ તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખ મિત્રો, કોલ લેટર ડાઉનલોડ કરવાની તારીખ મિત્રો અહીં આપેલી છે. છ અગિયાર બે હજાર પચીસના રોજથી કોલ લેટર ડાઉનલોડ થશે. ત્યારબાદ મિત્રો, પરીક્ષાની તારીખ સોળ અગિયાર બે હજાર પચીસ છે. તો તમામ ઉમેદવારોએ મિત્રો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો જાહેરાત ક્રમાંક આઠ જીરો આઠ બે હજાર ચોવીસ પચીસ એડમિનિસ્ટ્રેટિવ મેનેજર. જાહેરાત ક્રમાંક જીરો નવ બે હજાર ચોવીસ પચીસ લીગલ આસિસ્ટન્ટ. જાહેરાત ક્રમાંક દસ બે હજાર ચોવીસ પચીસ ફાયર ટેકનિશિયન. ત્યારબાદ જાહેરાત ક્રમાંક એકત્રીસ બે હજાર ચોવીસ પચીસ ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ. જાહેરાત ક્રમાંક એકતાલીસ બે હજાર ચોવીસ પચીસ વોટર વર્કસ ઇન્સ્પેક્ટર. જાહેરાત ક્રમાંક ઓગણત્રીસ બે હજાર ચોવીસ પચીસ ડેપ્યુટી પ્રોજેક્ટ ઓફિસર. તો આ તમામ સંવર્ગની મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવાની તારીખ અહીંયા આપેલી છે. તો બાર અગિયાર બે હજાર પચીસના રોજ કોલ લેટર ડાઉનલોડ શરૂ થશે અને જેમની પરીક્ષા છે મિત્રો, બાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ યોજાશે. તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રીસ બે હજાર ચોવીસ પચીસ એકાઉન્ટન્ટ. જાહેરાત ક્રમાંક છત્રીસ બે હજાર ચોવીસ પચીસ કેમિસ્ટ. સાડત્રીસ બે હજાર ચોવીસ પચીસ આસિસ્ટન્ટ ગાર્ડન સુપ્રિન્ટેન્ડન્ટ. જાહેરાત ક્રમાંક બેતાલીસ બે હજાર ચોવીસ પચીસ દબાણ નિરીક્ષક. જાહેરાત ક્રમાંક તેતાલીસ બે હજાર ચોવીસ પચીસ લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર. જાહેરાત ક્રમાંક છવ્વીસ બે હજાર ચોવીસ પચીસ ટેક્સ ઓફિસર ટેકનિકલ.
જાહેરાત ક્રમાંક તેત્રીસ બે હજાર ચોવીસ પચીસ ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ટેક્સ વહીવટી. જાહેરાત ક્રમાંક ચાલીસ બે હજાર ચોવીસ પચીસ ફૂડ સેફ્ટી ઓફિસર. તો મિત્રો, આ તમામ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર તેર અગિયાર બે હજાર પચીસના રોજ ડાઉનલોડ શરૂ થશે અને જેમની સ્પર્ધાત્મક પરીક્ષા છે જે મિત્રો ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ યોજાશે. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક અઢાર બે હજાર ચોવીસ પચીસ ટેક્સ ઓફિસર વહીવટી. જાહેરાત ક્રમાંક બત્રીસ બે હજાર ચોવીસ પચીસ જનસંપર્ક અધિકારી, જેમના કોલ લેટર ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ ડાઉનલોડ થશે અને જેમની સ્પર્ધાત્મક પરીક્ષા ઓગણી ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક આડત્રીસ બે હજાર ચોવીસ પચીસ કોમ્યુનિટી ઓર્ગેનાઇઝેશન. જાહેરાત ક્રમાંક ચુમ્માલીસ બે હજાર ચોવીસ પચીસ સ્પોર્ટ મેનેજર. ત્યારબાદ જાહેરાત ક્રમાંક વીસ બે હજાર ચોવીસ પચીસ પ્રોજેક્ટ ઓફિસર. જાહેરાત ક્રમાંક પાંત્રીસ બે હજાર ચોવીસ પચીસ સિક્યોરિટી ઓફિસર અને જાહેરાત ક્રમાંક ઓગણચાલીસ બે હજાર ચોવીસ પચીસ આસિસ્ટન્ટ ટેક્સ ઓફિસર અને જાહેરાત ક્રમાંક બે હજાર પિસ્તાલીસ બે હજાર ચોવીસ પચીસ વોટર વર્ક સબ ઇન્સ્પેક્ટર. તો આ તમામ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર મિત્રો ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ ડાઉનલોડ શરૂ થશે અને જેમની પરીક્ષાની તારીખ મિત્રો ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ છે. તો તમામ ઉમેદવારોએ ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. ઉપરોક્ત જગ્યાઓ માટે નિયત સમયમાં ઓજસ મારફતે ઓનલાઈન અરજી કરનાર અને નિયત ફી ભરપાઈ કરનાર ઉમેદવારો પોતાના કોલ લેટર ઓજસ પોર્ટલ ઉપર દર્શાવ્યા સમયમાં ડાઉનલોડ કરી લેવાનો રહેશે. કોલ લેટરમાં આપવામાં આવેલી સૂચનાઓ કાળજીપૂર્વક વાંચી સમજી અને નિયત સમયે પરીક્ષાના સ્થળે સ્વખર્ચે હાજર રહેવા લગત ઉમેદવારોને જાણ કરવામાં આવે છે. તો જામનગર મહાનગરપાલિકા દ્વારા મહત્વપૂર્ણ સૂચના જારી કરવામાં આવી છે. વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાની કોલ લેટર ડાઉનલોડ કરવાની તારીખ તેમજ પરીક્ષાની તારીખ સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જે ઉમેદવારોએ જામનગર મહાનગરપાલિકાની વિવિધ સંવર્ગોની ભરતીમાં ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.